બેટા, પાલનપુર
નવી જગ્યા છે, નવા લોકો છે, નવો માહોલ છે, નવી સમસ્યા.
તને ફાવશે ને મારા વગર?
આ
તારા ફર્સ્ટ બર્થડે ઉપર તારા પપ્પા લાવ્યા હતા મહાકાળી જ્વેલર્સમાંથી, મને ગિફ્ટ આપી હતી અને કહ્યું હતું કે જ્યારે તું મોટી થઈશ ને ત્યારે આને એક્સચેન્જ કરાવીને નવી ડિઝાઇનનું લઈશું તારા માટે. પણ હું ના કરાવી શકી.
તો હું કરાવીશ ને એક્સચેન્જ આપણા બંને માટે.
બેટા, ક્યાંથી?
મહાકાળી જ્વેલર્સ હવે પાલનપુરમાં પણ છે.
હા.
હા.
माँ मेरी दुनिया तो है, माँ मेरा कहना तो है, तुझसे जुदा हो पर पास कहीं, माँ मेरी दुनिया तो है।